અંદરથી ઉદ્ભવ થયેલો પ્રશ્ન, એનો ઉત્તર, એનો જવાબ એ ભીતર જ આપશે. જગતને પૂછવા જઈએ તો જગત આપણને ક્યાંક ભ્રમિત કરી દે, પણ ભીતર જગદીશને પૂછો તો જગદીશ તુરંત એનો જવાબ આપે. નૈમિષારણ્ય, નૈમિષ એટલે ક્ષણનો ત્રીજો ભાગ, એ ક્ષેત્રનું નામ પડ્યું છે. અને ભગવાન બ્રહ્માજીના માનસ ચક્ર જ્યાં સ્થિર થયું ત્યાં કથા કરવાનું. હવે અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ, તો એ જેટલું ક્ષેત્ર છે, ક્ષેત્ર એટલે નાનું કઈ ક્ષેત્ર ના હોય, સ્થાન, એ નૈમિષારણ્યના જેટલા ક્ષેત્રોમાં જેટલા પણ ઋષિ મુનિઓ હતા એ બધા ધ્યાનસ્થ, કારણ કે આ ભાગવત સમાધિ ભાષાનું ગ્રંથ છે. અને એ સમાધિસ્થ થઈ અને જે લોકો બધાએ સાંભળ્યું છે, અથવા તો જે આપણે અહીં બેઠા છીએ પણ વિદેશથી કોઈ કોલ આવે તો પણ આપણે એ વિદેશનો કોલ પણ આપણે કનેક્ટ થાય, એવી રીતે સમાધિમાં રહેલા અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ એ પણ અહીં નૈમિષારણ્ય ક્ષેત્રની સાથે જોડાયા અને એ સમાધિમાં જોડાઈ અને એ કથા બધાએ એનું શ્રવણ કર્યું. જેવી રીતે આપણે અહીંથી લાઈવ ટેલિકાસ્ટ થાય છે, પણ કેટલા દેશોમાં, કેટલા ભારતભરમાં બધા ઘરે લોકોમાં જેટલા જોડાયેલા છે બધા આ કથા સાથે બધા સાંભળી રહ્યા છે. તો એ સમયમાં જો આવું અત્યારે આવું બને છે, તો એ સમયમાં વસ્તુ નિશ્ચિત થઈ કે અઠ્યાસી હજાર ઋષિ મુનિઓની સેટેલાઇટ જે હતી એ નૈમિષારણ્યમાં શૌનકાદિક ઋષિઓ જ્યાં કથાનો પ્રવાહ ચાલતો હતો ત્યાં એ લોકોનું સેટેલાઇટ કનેક્ટ થઈ ગયું. એટલે એ પોતાના સ્થાનમાં બેસી અને કથાઓ સાંભળી આવી રીતે. નહીતર અઠ્યાસી હજાર એક સાથે ભેગા થાય તો કેટલું થાય? આવું પણ હોઈ શકે. અહીંયા અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ બધા સાથે મળી અને કથાનો પ્રવાહ આગળ વધે છે. ત્યારે જેથી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય અને વિવેકમાં વૃદ્ધિ થાય, મોહનો ત્યાગ થાય અને કળિયુગ આવતા જ દરેક જીવ આસુરી ભાવ પામે છે, તો આ સંસારના દુઃખો દૂર કરવાને પવિત્રમાં પવિત્ર ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ કરવા માટેનું શ્રેષ્ઠ સાધન કયું છે એ અમને સમજાવો. ત્યારે વંદન કરી અને કથાનો પ્રારંભ થયો છે. એ સમયે શૌનકજી સૂતજીને કહ્યું કે હવે અમારે કથા નથી સાંભળવી, પણ કથાનો મૂળ સાર અમને સમજાવો.
લોકોની ઉપર ઉપકાર કરવા માટે જ્યારે કથાનો પ્રવાહ ચાલતો થયો ત્યારે કહે છે કે શ્રીમદ ભાગવત શાસ્ત્ર મનની શુદ્ધિ માટે છે, મનને સ્થિર કરવા માટે છે, મનને શુદ્ધ પવિત્ર બનાવવામાં. કારણ કે મન કી રીત ન માનીએ મન હરાયું ઢોર, મન લોભી મન લાલચું. મન દોડશે, મનના વિચારો દોડશે, પણ એને શુદ્ધ કરવા માટે જો કોઈ ઉપાય હોય તો અહીં ભાગવતજી કહે છે કે હરિની કથા એ હરિનો કથાનો મૂળ સાર એ મનને પવિત્ર કરવા માટે છે. ઘણા લોકો કહેતા હોય અમે માળા જપ કરવા બેસીએ ને એટલે અમને બીજા વિચારો જાજા આવે, વધારે પડતા વિચારો આવે, આમ ન આવે. તો માળાનો જપ કરવા બેસીએ એટલે મન દોડે. પણ મનને બાપ શું કામ પકડવાની જરૂર જ નથી. મનને પકડવાની જરૂર, વિચારોને પકડવાની જરૂર નથી. વિચાર પકડાય છે ને એટલે આપણે દુખી થઈએ છીએ. વિચાર જ્યારે માણસ પકડાય છે એટલે આપણે દુખી. પણ વિચાર આવ્યો તો જવા દો. વિચાર બંધ થઈ જાય ને તો માણસ જ બંધ થઈ જાય. મન કી મન આ વિચારોની સાયકલ છે, એ ચાલવાની જ છે ને, એ નહીં ચાલે તો માણસ એકદમ શૂન્ય બની જશે. માળા જપ કરીએ એટલે ફલાણાની વહુ આમ ને ઢીકણાની વહુ આમ ને ઓલાએ આમ કર્યું ને ઢીકણાએ આમ કર્યું ને આવા બધા કેટલા વિચારો ઊભા થાય. થાય કે નહીં? જો કે માળા એક ભાઈ વિચાર કર્યો કે મહાત્માજીની પાસે જાઉં, દર્શન કરું અને આશીર્વાદ લઉં. તો ભાઈ ગયા મહાત્માજી પાસે. તો મહાત્માજી ભજનાનંદી હતા એટલે એને આશીર્વાદ દીધા કે ભાઈ તું માળા ફેરવ, જપ કર. એમ એનો કહેવાનો હેતુ આવો હતો. એટલે માળા ફેરવ, જપ કર. તો ઓલા ભાઈ વિચાર્યું કે બાવાજીએ કીધું છે, ગુરુ મહારાજે કીધું છે માળા ફેરવ. તો એ ભાઈ ઘરે જઈને માળા ફેરવવા બેઠો. ચકલાના માળા હતા એ કાગડામાં નાખ્યા ને કાગડાના માળા ચકલામાં નાખી દીધા. ઓલા કોકે પૂછ્યું કે આ શું કરે છે? તો કે મને ગુરુજીએ કીધું છે માળા ફેરવ. પણ અભાગ્યાને ભાઈ આવા માળા ફેરવવાની વાત નથી, જપ કરવાની વાત છે. જપ સિદ્ધિ ન જાયતે, જપ વગર કોઈ પ્રાપ્તિ થતી નથી. કારણ કે કળિયુગમાં શ્રીમદ ભાગવતજી કહે કલૌ કેશવ કીર્તનમ. કળિયુગમાં કોઈ સરળમાં સરળ ઉપાય હોય તો ભગવાન કૃષ્ણનું કીર્તન. રામચરિત માનસ કહે કલયુગ કેવલ નામ આધારા, સુમર સુમર ઉતરે ભવ પારા.
આટલા બધા પ્રમાણો મળે છે. પણ હવે આપણે બેસીએ માળા જપ કરવા તો કાગડાના ચકલાના માળા ફેરવીએ, એનાથી કાંઈ ન વળે. એ ખોટો વ્યાયામ છે.